soneryhiran. એક હરણ હતું. તેનું સુંદર શરીર સોનાના રંગમાં ઢંકાયેલું હતું. તે રૂબી, નીલમ અને નીલમણિની તેજસ્વીતાથી સુશોભિત હતું. મખમલ જેવા કોમળ તેના રેશમી વાળ, આકાશી વાદળી આંખો અને સ્ફટિકથી કોતરેલા તેના ખૂંખાર શિંગડા મનમોહક હતા. તેથી જ જ્યારે પણ તે જંગલમાં હરણ અંદર અંદર ચતુર્થાંશ રમતા હતા, ત્યારે તેને જોનાર બીજાં હરણ નિસાસા નાખતાં હતાં. દેખીતી રીતે આ કોઈ સામાન્ય હરણ નહોતું. તેની અનોખી સુંદરતા તેની વિશેષતા હતી, પરંતુ તેની લાક્ષણિકતા એ હતી કે તે ખૂબ જ સમજદાર હતું અને માણસની જેમ વાત કરવામાં પણ સક્ષમ હતું. પૂર્વજન્મ સંસ્કાર દ્વારા પ્રેરિત તે માણસની ભાષા જાણતું હતું. માણસ કુદરતી રીતે લોભી પ્રાણી છે અને લોભને લીધે તે માનવીય કરુણા પણ ગુમાવે છે એ વાત તે સારી રીતે જાણતું હતું. તેમ છતાં હજુ સુધી બધા જીવો પ્રત્યેની તેની કરુણા પ્રબળ હતી અને તેની કરુણા માટે માણસ તેમાં કોઈ અપવાદ ન હતો. આ કરુણા તે હરણની સૌથી મોટી વિશેષતા હતી. એક દિવસ જ્યારે તે જંગલમાં મુક્તપણે વિહાર કરી રહ્યું હતું, ત્યારે તેણે માણસની ચીસો સાંભળી. જ્યારે તે અવાજને અનુસરીને સ્થળ પર પહોંચ્યું, ત્યારે તેને ત્યાં એક પર્વત પરથી વહેતી નદીના પ્રવાહમાં એક માણસ તરતો જોવા મળ્યો. તે પાણીમાં તણાઈને ડૂબી રહ્યો હતો. તે હરણની કરુણા કુદરતી રીતે જ ખીલી. તેણે તરત જ પાણીમાં કૂદીને ડૂબતા માણસને તેના પગ પકડવાની સલાહ આપી. ડૂબતો માણસ પોતાના ગભરાટમાં તેના પગ પકડી રાખ્યા વિના તેની ડોક ઉપર સવાર થયો. નાજુક હરણ તેને હટાવી શક્યું હોત, પણ તેણે તેમ ન કર્યું. પરંતુ ઘણી મુશ્કેલીઓ હોવા છતાં પણ તેણે તે વ્યક્તિને, એટલે કે તે માણસને તેની પીઠ પર બેસાડી અને ખૂબ જ ધીરજ અને મનોબળ સાથે તે તેને કિનારા પર લાવ્યું. જ્યારે સલામત માણસે હરણનો આભાર માન્યો, ત્યારે હરણે તેને કહ્યું, જો તમે ખરેખર મારો આભાર માનવા માગતા હો, તો કોઈને કહેશો નહીં કે તમને એક ખાસ સોનેરી હરણ દ્વારા બચાવવામાં આવ્યા છે, કારણ કે જ્યારે તમારા વિશ્વના લોકો મારા અસ્તિત્વ વિશે જાણશે, તો તેઓ નિઃશંકપણે મારો શિકાર કરવા માંગશે. આ રીતે તે માણસને વિદાય આપીને હરણ તેના નિવાસસ્થાને પાછું ગયું. થોડા સમય પછી તે રાજ્યની રાણીને એક સ્વપ્ન આવ્યું. તેણે સ્વપ્નમાં આ જ સોનેરી હરણને જોયું. હરણની સુંદરતાથી મોહિત અને દરેક સુંદર વસ્તુ ધરાવવાની તેની તીવ્ર ઈચ્છાએ હરણને પોતાની સાથે રાખવાની ઈચ્છાને મજબૂત બનાવી. એટલે કે રાણીને તે હરણ ગમ્યું હોવાથી તે પોતાની પાસે આવે તેવી ઈચ્છા થઈ. તરત જ તેણે રાજાને પેલું સોનેરી હરણ શોધીને લાવવા વિનંતી કરી. રાજા પોતાની શક્તિના નશામાં તેની વિનંતીને નકારી શક્યો નહીં. તેણે શહેરમાં જાહેરાત કરી કે જે કોઈ રાણી દ્વારા કલ્પના કરાયેલ હરણને શોધવામાં મદદ કરશે તેને એક ગામ અને 10 સુંદર કન્યાઓ ઇનામમાં આપવામાં આવશે. રાજાના રણશિંગડાનો અવાજ એ માણસને પણ સંભળાયો જેને સોનેરી હરણે બચાવ્યો હતો. તે માણસ હરણના રહેઠાણની જગ્યાને જાણતો હતો. એક ક્ષણ પણ બગાડ્યા વિના તે રાજાના દરબારમાં દોડી ગયો. તેણે રાજાને તે હરણે પોતાની રક્ષા કરી હતી અને પોતે રાજાને તે હરણ પાસે લઈ જવા તૈયાર થઈ ગયો. રાજા સૈનિકો લઈને હરણને પકડવા ગયો. જ્યારે રાજાના સૈનિકોએ હરણને ઘેરીને પકડી લીધું ત્યારે હરણના મોઢામાંથી અચાનક આ વાક્ય નીકળી ગયું, પાણીમાંથી લાકડાના થડને બહાર કાઢો, પરંતુ કદી કોઈ કૃતઘ્ન વ્યક્તિને બહાર ન કાઢો. જ્યારે રાજાએ હરણને તેની વાતચીતનો અર્થ પૂછ્યો ત્યારે હરણે રાજાને માણસના ડૂબવા અને બચાવવાની આખી વાર્તા કહી કે આ ભાઈ એક વખત ડૂબતો હતો અને મેં તેને બચાવ્યો હતો. હરણની કરુણાથી રાજાની કરુણા પણ જાગી ગઈ. તે વ્યક્તિની કૃતજ્ઞતા પર રાજાને ગુસ્સો આવ્યો. રાજાએ જ્યારે તે વ્યક્તિને તીરથી મારવાનો પ્રયાસ કર્યો ત્યારે દયાળુ હરણે તેને વિનંતી કરી કે તે વ્યક્તિને મારી ન નાખો. હરણના ગુણોથી પ્રભાવિત થઈને રાજાએ તેને તેની સાથે તેના રાજ્યમાં આવવા આમંત્રણ આપ્યું. હરણની પ્રતિભાથી પ્રભાવિત થઈને રાજાએ તેને પોતાની સાથે તેના રાજ્યમાં આવવા આમંત્રણ આપ્યું ત્યારે હરણે રાજાની દયાને નકારી ન હતી અને થોડા દિવસો સુધી રાજાનું આતિથ્ય સ્વીકાર્યા પછી રાણીને મન ગમે તે રીતે તેની પાસે રહ્યા પછી તે તેના નિવાસસ્થાને પાછો ફર્યો. મિત્રો, કરુણા ગમે તેવી પથ્થરદિલ વ્યક્તિને પણ ઉદાર બનાવી શકે છે. તે સાર લઈને આવેલી આ વાર્તા આપને જો ગમી હોય તો આ વાર્તા તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવશો. તમારો ખૂબ ખૂબ આભાર. સાંભળવા બદલ thank you very much.